કેમેરો તો ચાલુ જ છે.
રોવાય નહીં દીકરા, રોવા થોડું હોય. આપણે આવ્યા તા કઈ રોડ આવી હતી હું તને.
એ કુમાર સ્ટીક તો ભાઈ.
હે તો પછી
તમે જલ્દી હોટેલ વાળા ગયા.
જલ્દી.
હાય બ્રો, હાલ આવું છે બેટા.
હવે જઈશ તમને.
હાલો, જય સ્વામિનારાયણ.
મામીન કરી દે.
Good morning and welcome back to our channel again. તો મળ્યા ફરીથી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. જો ચોકો ચોકો ડીપ્સ ચાલુ થઈ ગઈ છે
એનવી મારી બ્લુ મરીન
કે કઈ ખાવે
અને સાથે સાથે અહીંયા જો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આવી ભરાઈ ગઈ.
તમારે જ ખાવાની હતી.
આંખો બંધ રાખીને દાંત ભટકા.
ખાલી છે સીટું જગ્યા છે ઈ નહીં.
બેગ પેક થવા માંડી છે એમ.
હાલ લઈ લે.
નીચે ઉતરીને ખા.
ફટાફટ બે દિવસો પૂરા થઈ ગયા. રીટાબેન,
તો કઈ વાર જ ન લાગી.
કેવો રહ્યો લંડનનો એક્સપિરિયન્સ? છેલ્લા દિવસે પૂછીએ.
સારું, બહુ સારું રહ્યું.
બીજી વાર આવું ગમશે?
હવે સમરમાં આવું છે, આવું ને ત્યારે.
એક વાત કહું,
બોલ ને.
બોલ ને.
સ્ટીક કરતા ઓછું ન્યુટ્રલ આપ્યું.
અરે અરે, એવું કરી ગયા
એટલે જ આ ભાઈ એટલું બધું ન ખાવાનું હોય.
હે રઘુભાઈ?
હું
કેવું લાગ્યું લંડનમાં હવે?
થાકી ગયા.
કે ખરા કોકને આવવું હોય તો ખબર પડે કોઈ આવે કે નહીં એમ.
ના ના, આવો આવો, એમાં હું વાંધો?
તમે એમ જવાબ આપ્યો, સામે વાળા કન્ફ્યુઝ થઈ જાય. કુમારને લંડનમાં ગમ્યું નથી લાગતું હે?
અમને બહુ ગમ્યું.
તો તમે પેલા કેમ એવું ફેસ બનાવ્યો? વિચારતા હતા એમ મારે શું કેવું એમ. તો આ બાજુ જો પેકિંગ થઈ ગઈ છે બધી બેગ્સ ની. કઈ સામાન બામાન વધ્યો ઘટ્યો?
અથાણું લેવું છે? હું જોઈશે.
તારે કેરી છે અત્યારે ઓલી
હા, અથાણું ખાય આખું ચીજ ના.
એક શીર છે ને નાની એવી
રીટાબેન, ફાઇનલ લંચ લઈ લઈએ તમારી જોડે.
હા,
હમ
આજ ફૂલ ડીશ નો મેળ પડ્યો આપણા ઘરે.
હે
આજે ફૂલ ડીશ ખાધી આપણે તો.
ડેડી દયા કોનો આમ તો એ ડીશ લઈ લે તો ઉપર.
આ લેવું છે દહીં સ્વીટ?
મમ્મા
ના, હું તે ફૂલ ડીશ બનાવીને જ ગઈ, પણ તમે કોઈ ખાધું નહીં તો શું કરું?
તારા સાઈઝ આપના હું આટલે લઈ લઉં છું,
કોઈ સ્પૂન નહીં હેઠી નહીં નાખ.
હા, પેલા દિવસે.
હું લઈ લઉં છું થોડા હજુ.
અહીંયા બેગ પેક થવા માંડી, પણ ઓલાને જોજે રમવાનું પૂરું નથી થતું પાછળ.
અમે રમી લઈએ એમ કે છે.
હે
હાલ
અમે રમી લઈએ થોડીક વાર હજી એમ.
આનો લોક નથી ને. હાય બ્રો, હાલ આવું છે બેટા. જય સ્વામિનારાયણ.
જે કેવું હોય કહી દે ફુવાને. લ્યો, આ ફુવા ભત્રીજા લાગે છે ફાઈનલ માં.
ફાઈનલ.
જય સ્વામિનારાયણ.
પછી આવવાનું શું દીકરા? અને એમ જો ભણવામાં ખાસ ધ્યાન રાખવાનું હો પીટુ.
ઓકે.
પછી મોટું થઈને ફુવા જેવું બનવાનું છે ને, પછી એક્સપેન્સિવ વસ્તુ બધી લેવાની, ઓકે?
ગુચી માં પહેલા રોલેક્સ, પછી
હા.
સપના જ મોટા છે મંત્ર.
ડિયોર,
પછી યુએસએ માં જાય.
ને
ફિંગર.
યસ, ડોલર વાપરો, યુએસએ જાય. આપો બીજા હાલે, બહુ બધા છે, હાલે.
ભણવામાં ધ્યાન રાખીને મોટું મોટું થઈ જવાનું હો, પછી મોટો
મંત્ર નહીં લેતો.
જો મંત્ર લે.
મને એક જ વધારે જોતું છે.
અરે શર્માતોય નથી લે, આમ સાનમુ નો જામ. નહીં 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 નહીં.
એક તમારી માટે, એક મમ્મા માટે.
હાલે હાલે.
નહીં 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 નહીં.
રોવાય નહીં દીકરા, રોવા થોડું હોય. આપણે આવ્યા તા કઈ રોડ આવી હતી હું તને.
એ કુમાર ઠીક.
હે? તો પછી
તમે જલ્દી હોટેલ વાળા
જલ્દી જલ્દી બતા, ટ્વેન્ટી થ્રી ડેઝ તો રહ્યા અમે, પછી જવું પડે ને. એનું દીદીને ત્યાં ભણવાનું છે ને, પછી એના તાર જોડે હું મોકલી દઈશ, ઓકે?
હલો.
બે સાથે ભણશો ને તમે યુનિમાં?
છે ને.
મામી બોલાવે તમને.
ઓકે, સારું, ચાલ.
હલો.
તમને કયો કલર ગમે મેચિંગ નો?
યાદ રાખજો, મમ્માએ આપી આવી કીધું બધું, ઓકે?
આવો બીજો ઓલા ગયો ને ત્યાર નહીં કદાચ પાંચ કે સાત.
મને તો કર.
મોબાઈલ છે ને ઉપર ઓલા પડ્યો.
અરે નિર્વા.
હવે રોવા દીકરા.
હા, બાય. ઇન્ડિયા આવે ને મને ફોન કરજો દીકરા.
હા, ઈ ઓલી
thank you કયો દીદીને. હગી કરો, વાલી વાલી કરી દો, વાલી વાલી કરી દો.
Bye bye.
મામાને.
મંત્ર કામ here.
હાલો, અમે તો આવીએ છીએ, હાલો.
ફાઇનલી જો એરપોર્ટે પહોંચી ગયા છે. સાડા છ વાગ્યા, રાઈટ સાડા છ અમે લોકો આવી ગયા. ટાર્ગેટ આમ તો આપણે સાડા છ નો જ હતો, નહીં?
મેન પણ પાસપોર્ટ હોલ્ડર બધા પાછળ છે.
હમ.
ના, બસ આવી રિક્સ.
નેશનલ ને ફ્લેક્સ.
ફોન બહાર નો રાખતી.
Use the right lane to continue on Constellation Way.
જો કેટલા કેટલા પ્લેન આવે ને અહીંયા મેન્શન કરેલું છે, Dubai, Mumbai, Delhi, Maldives,
Dubai આવી છે.
Belgium, Hong Kong, Bangkok.
Dubai, Mumbai, Delhi, Singapore, Istanbul, Hong Kong. Hong Kong જ છે ને?
હમ.
Hong Kong, Bangkok, Maldives, Istanbul, Bahrain.
Bahrain.
બસ અહીં ઊભી રહી દઈ છે ને.
In three hundred yards, use the middle lane to stay on Constellation Way.
Parking જો એરપોર્ટનું કેવડું છે.
Use the middle lane to stay on Constellation Way.
Parking બહુ મોટું છે જો આ એરપોર્ટનું, એટલે એરપોર્ટની સામેનું જ નહીં, એરપોર્ટનું નહીં.
In two hundred yards, turn right to stay on Cirrus Road.
દેખાય છે કે પ્લેન સાઈડમાં?
ના, દેખાતા તો નથી. ટર્ન આવે છે ખાલી. અહીંયા રહ્યું, અહીંયા રહ્યું, મને મળી ગયું જો.
ના, જો છે ને, દેખાય કે Sorry.
રાઈટમાં આવે છે તું.
Ready for flying?
Ready ready.
હે,
હાલ.
ત્યાંથી એક્સાઇટમેન્ટ હતું એટલું નહીં હોય, હવે ઘરે જવાનું હે, તમારે જાવું છે?
ઓલી લઈ લે. એ આવું ને હારો.
થાતા હો તો જાઓ. હું કયો રીટા બેન?
તું આવ.
ના ના, મારે અત્યારે નથી આવું બેન. ના ના ના, બધાને દોડાવા દોડાય કરે છે કા ભાઈ?
હલો.
પાસપોર્ટ સ્કેન થવા માંડ્યા છે. આવજો પછી, ઓકે? ક્યારે મળશું હવે?
તમે ઇન્ડિયા આવો ત્યારે.
હે?
તમે ઇન્ડિયા આવો ને ત્યારે.
તમારે નથી આવું પાછું લંડન?
હજો.
નથી ગમ્યું લંડન? સાચું કે તો એનું બધું ખાવા મળે ને ત્યારે મોકલવાની કાંઈ એનું બધું જમી લે ને એનું ત્યારે.
નહીં હોય તો ક્યાં જશે? જમશે જ ને કે બેટા?
લગેજ જાય છે બધો.
હે, તારે રહેવું અહીંયા?
હરી તારે
ઇન્ડિયા જવું, ઇન્ડિયા જવું.
અરે હજી આગળ હાલો ને.
હાલો જય સ્વામિનારાયણ.
હાલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
કાંઈ નહીં, હાલો મળ્યા.
ચાલો,
બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. યાદી આપજો બધા.
હાલો એનું બાય બેટા, જય સ્વામિનારાયણ.
મામા વાલી વાલી કરી દે બેટા. મામીને કરી દે.
મળ્યા, જલ્દી જલ્દી આવજો પાછા.
હાલ રીટા, હાલો આશીષભાઈ. હા.
So it's very hard to say goodbye to our family. તો આ રીતે રીટાબેનને લોકો હમણાં ફોન આવ્યો કે લોકો પહોંચી ગયા છે, બોમ્બે પહોંચી ગયા અને સુરત બી ઘરે બી પહોંચી ગયા છે. તો ચલો હવે નેક્સ્ટ ટાઈમ અમે ઇન્ડિયા જશું, એન્જોય કરશું. છોકરાઓને, નિર્વાને સ્પેશિયલી બહુ દુઃખ લાગ્યું કે ફઈ થોડા સમયમાં જતા રહ્યા, પણ એમને બી પછી છોકરાઓને સ્કૂલ હોય એવું હતું તો જવું પડે એમ હતું. મજા આવી, તુલસીની સગાઈ કરી તો ફઈ મામા બે હતા તો અમને બી Family જેવું લાગ્યું અને લગ્નમાં પણ મિસ કરીશું બધાને. પણ મળીએ પછી. તો ચલો મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો વિડીયો સારો લાગે તો જલ્દી જલ્દી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સ્પેશિયલી ફઈ, તમારી સાથે જે ટાઈમ પસાર કર્યો એ હંમેશા હું યાદ રાખીશ, ફોટા જોયા કરીશ. એવું નિર્વાએ તમને કીધું હતું કે ફઈને કે જો ફઈનો ફોન આવે ને તો ફઈને ને ફુવાને ને દીદીને બધાને કે હું તમને બહુ મિસ કરીશ એમ. તો એ નિર્વાનો સ્પેશિયલ મેસેજ છે, એ કહેશે તમને મળશે ત્યારે, પણ અત્યારે હું કહી દઉં. અને ધ્યાન રાખજો તમારું બધાનું. ચલે મળીએ પછી, બાય.